એક હરિયાળી જંગલમાં એક નાની ચિડિયા રહેતી હતી. તે ખૂબ મહેનતી અને હંમેશા ખુશ રહેતી હતી.
હું રોજ સવારે ઉઠીને દાણા શોધું છું. આ જંગલ મને ખૂબ ગમે છે.
એક દિવસ જંગલમાં એક વાંદરો રમતો હતો. તે ઝાડ પર ચડ્યો અને અચાનક પગ લપસી ગયો.
ઐ રે બાપ રે! હું નીચે પડી ગયો. મને ખૂબ દર્દ થાય છે.
ચીડિયાએ વાંદરો મુશ્કેલમાં જોયો. તે તુરંત નીચે આવી.
વાંદરોભાઈ, તમે ઠીક છો? ચિંતા ના કરો, હું તમારી મદદ કરીશ.
હા ચિડિયાબેન, મારા પગમાં દર્દ છે. મને ઊભા થવામાં મદદ કરો.
ચીડિયાએ પોતાની અકલ અને હિંમતથી વાંદરોને મદદ કરી.
ધીરે ધીરે ઊભા થાઓ, હું તમારા પાસે છું.
થોડીવાર પછી વાંદરો ઊભો થયો.
આહ, હવે મને સારું લાગે છે. ચિડિયા, તમે મારી જાન બચાવી. ખૂબ ખૂબ આભાર.
મિત્ર માટે મદદ કરવી એ મારો ફરજ છે.
આ પછી ચીડિયા અને વાંદરો સાચા મિત્ર બની ગયા.
આજ પછી હું પણ તમારી મદદ કરીશ.
તો પછી આપણે હંમેશા મિત્ર રહીશું.
ત્યારેથી જંગલમાં બંને ખુશી ખુશી રહેતા હતા અને એકબીજાની મદદ કરતા હતા. શિક્ષા, મદદ અને મિત્રતા એ જીવનની સાચી શક્તિ છે.